આ મને પૂછ્યા વગર આ મારી બેને આ દામિનીની હગાઈ નક્કી કરી નાખી. અરે આ મામાની કઈ વેલ્યુ નહીં. આજ તો ખબર પાડી દઉં મારી બેનને.
હે ભગવાન, આ કેવી નિરાશ થઈ ગઈ. આ મારી દામિનીનું ગોઠવાઈ ગયું ને એટલે મારા આજે મગજ ઉપર ચિંતા હતી ને બધી વહી ગઈ. મારા ભાઈને મારે ફોન કરીને હમાસર આપવાના છે કે ભાઈ
બેન, હે બેન,
અરે વાહ મારો ભાઈ, આ 100 વરસનો ભગવાન ભગવાન તમને 100 વરસ ના કરે. આ તમને જ સંભાળતી હતી કે મારા ભાઈને મારે ફોન કરીને હંધુય જણાવી દેવું છે. તમે સાંભળી વાત?
બસ બેન બસ. આ હું સાંભળું છું?
ઈ જ કે તમારા ભાણી બેનનું હક પણ નક્કી થઈ ગયું છે.
હા, આ મામાની તો કઈ વેલ્યુ જ નથી.
અરે મામાની વેલ્યુ તો હોય ને, કેમ કે
ના ના, તારી ફરજ બને કે નહીં એકવાર ભાઈને ફોન કરીને કહો કે અમારી ભાણકીનું ગોઠવાઈ ગયું છે. પણ નહીં, બેનને તો કઈ મનમાં જ નથી. આ ભાઈને કઈ પડી જ નથી.
પણ અરે
અરે ભાઈ જાતો હોય તો દાવા જો તેલ લેવા, ભાઈને ને તારે હું લેવા દેવા?
અરે મારા મોટા ભાઈ, એવું કાંઈ નથી. આ તમને પૈસા વગર કાંઈ કર્યું, હગાઈ થઈ ગઈ તો તમે કહી શકો.
અરે પણ નક્કી કર્યું તો મને પૂછાય તો ખરું ને. આ મારું હું જોવા ન જાઉં, હું આમ સારે બધું જાણું નહીં. આ છોકરો કેવો છે, એનું કુળ કેવું છે, એનું મોહાળ શું છે, આ છે તે છે, બધું મને ન ખબર પડે. આ તું હું સમજશો? આ મને કઈ ખબર નથી પડતી.
ના ના મોટા ભાઈ, હું હંધુય જાણું છું કે તમને હંધી ખબર પડે છે, પણ અમે ક્યાં જે આગળ વધ્યા છીએ એ તમે જોવો ને. અમે હગાઈ કરી નાખી હોય કાં તો ગોળધાણા ખાઈ લીધા હોય ને પછી તમને ન ખબર પડી ને પછી બહારથી ખબર પડે તો વાત અલગ છે.
ના ના, તું પેલા મને એ કે કે આમાં આગળ યાદ કોણ છે, કોણ આમાં મોર આવેલું છે?
હા હા, આપણા આ માસી નહીં, આ કમ માસી એ મોર આયલા છે.
તો એની જેવું જ ગોત્યું છે.
કા એમાં હું
હું કાં આ કમમાસીને આજુબાજુમાં પડોશમાં એના કુટુંબમાં ક્યાંય કોઈને હારે ભળે છે? અચ્છા તું એને આગળ યાદ રાખે?
હે મોટા ભાઈ, પણ આ સોડીનું જે ગોઈતું છે ને, આ ભાણીબેનનું તમારા એ હંધુ ઘર સારું છે, હંધુ પૂછી લીધું છે આપણે.
એ એમ ન ખબર પડે, એ મારે જાણવું પડે.
તમે કેદી જાણીના કેદી તમે હક પણ નક્કી કરશો. વળી મને એમ હતું કે મારો ભાઈ રાજી થાય તો તમે આવી રીતના.
અરે પણ ક્યાંથી રાજી થાય? આ ગામમાંથી મને ખબર પડે. આ તું તો મને એક વાર ફોન નથી કરતી કે આ તમારી ભાણકીનું ગોઠવાઈ ગયું છે કે આમ છે કે તેમ છે.
હે મોટા ભાઈ,
બસ કર હવે, બસ કર. મચે ભાઈ મચે ભાઈ કરતી. આ જડબું જો તારું નથી હારી લાગતી, ભૂંડી લાગે.
પેલા આવું જ કરતા હતા અને હજી આવું જ કરો છો. આ મોટા ભાઈ, આ મગજ શાંત રાખો ને. આ પેલા તમને સમજાવવામાં મને ખબર છે ને, બબે ત્રણ ત્રણ દી વયા જતા. આ કાંઈ વસ્તુ હાટું તમને કેટલું સમજાવવું પડતું. મોટા ભાઈ, હવે ક્યાં હક પણ કરી નાખ્યો?
હા તને ખબર છે, આ બસમાંથી હું ઉતર્યો ને ત્યાં બસેથી ઠેઠથી અહીંયા દોડતો દોડતો આવ્યો. આજ તો મેં કીધું આજ મારી બેનનો વારો પડી દઉં. આ જો આ પરસેવે રેપ જેપ થઈ ગયો. પાછા અહીંયા આવી તો કોઈ પાણીનું પૂછતું નહીં.
પણ તમે આવીને તૂટી જ પડ્યા છો વાતમાં તો. હા, નિરાત રાખો. હું છે ને વહુ બટાને કહું છું કે તમારું ચા પાણીની વ્યવસ્થા કરે.
ના ના, કોઈ ન કરે. આ મામાની ક્યાં અહીંયા વેલ્યુ છે કાંઈ?
હા વહુ બટા આવું હો. મોટા ભાઈ તમે બેહો.
હાકી નાખી બેનને, આ તો ભૂકા કાઢી નાખ્યા. હવે મજા આવશે.
હે ભગવાન! ભાભી, હા, શું હાલત કરી છે એ તો જો. આ તમને કેટલી વાર કીધું છે કે આ હંધી વસ્તુ હરખી મૂકવાની.
વાવડ મહિલા.
હેના વાવડ વસ્તુ હરખી ન મૂકીએ ને.
બેન બા ખરાબ વાવડ આવ્યા છે. વાવાઝોડું સારું હોય, આ વાવાઝોડા કરતાંય મોટા ખરાબ વાવડ લઈને આવીશું. મને તો એમ થાય છે કે હું રિહામણે વહી જાઉં.
તમારા બા
એ હું બોલો છો? મારા બાને ભગવાન મારી અને તમારી બેયની ઉંમર લગાડે.
તો એક કામ કરો, આ બધું પતી જાય ને પછી પાછા આવજો.
મામા આવ્યા છે આપણા ઘરે અને આવતા ભેગી રામાયણ ચાલુ. તમને ખબર છે બાને ચડાવીને ભૂત કર્યા છે. આ તમારું હક પણ કર્યું કે નહીં? એને આ પાડે છે, બોલો.
મને કાંઈ સમજાણું નહીં. મામા આવ્યા છે
તમારું હક પણ જ્યાં નક્કી કર્યું તું ને ત્યાં આપણે પેલા બધાને પૂછીને કર્યું તું. કમ્માસીએ વાત કરી હતી, આપણા ઘરના બધા હા પાડી, તમારા ભાઈને ગમ્યું, મને ગમ્યું, બાને ગમ્યું, તો મામાને નથી ગમ્યું.
તો હું કરું?
તે અમે
મામાને ન ગમે તે મામાનો પ્રશ્ન છે. જો હવે એને હક પણ થઈ ગયું છે અને એમાંય તે આ બહુ મોટી મોટી ફેંકતા હોય છે ને, મોટી મોટી વાત કરે છે કે આપણે તો એકવાર હક પણ થઈ જાય પછી કાંઈ કઈ ન હકાય, જબાન આપી દીધી કહેવાય, આ ન થાય તે ન થાય.
એ મામા છે.
સાંભળો, એકવાર હક પણ થઈ ગયું પછી તોડી તો આપણી બદનામી થાય, નાક કપાય. હવે જોઉં છું કે મામા શું કરી શકે છે. હવે આ બધી વાત છે ને એમને પાછી આપી.
હા હા, અમે નથી પહોંચી વળતા, તમે પહોંચી જાઓ. જો આ મામા હારે લડવું ને હાવ ખોટી વાત છે. મશીનમાં મીટર જ નથી. મારો મતલબ છે કે મામા થોડાક છે ને બુદ્ધિવિહીન માણસ છે.
ઉપાધિ ન કરો, છોકરો હારો છે ને તો બાએ ના જ પાડી દીધી હશે.
જૂના પાડી દીધી હશે. બાએ ના તો પાડી, પણ મામા માયના નથી. મામાએ કીધું કે મારે કદાચ યુદ્ધ કરવું પડે ને તો હું કરવા તૈયાર છું, બાકી હું કહીશ ને એટલું જ થાહે. બોલો હવે.
હા, મામા મારી વાહે હું કામ પડી ગયા છે?
મામા તમારી વાહે નહીં, મામા આપણા આખા ઘરની વાહે પડી ગયા છે અને જોઈશી હું એ ખબર નથી પડતી.
હું સમજુ છું કે બાના ભાઈ છે, એમનો હક લાગે, એમના ફરજમાં આવે છે કે આપણા ઘરનું ધ્યાન રાખે. પણ હવે આવું તો ન હોય ને. અત્યારે બાપ ઠેકાણે કહેવાય. હું સમજુ છું કે બાપુજીના ગયા પછી એ ઘરના વડીલ કહેવાય, પણ હવે આમ તો ન હોય ને, ઘરની બધી વાતોમાં વચ્ચે છે ને પગ નો નાખવાનો હોય.
હું સમજુ છું, એ તો હું સમજુ છું બેન. અને આમે તે આ માગું આવ્યું ને તો એ મામાને ફોન કર્યો તો તમારા ભાઈએ, તો તો કીધું તો આ વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી, મને પૂછવાની કોઈ જરૂર નથી એમ કીધું.
આપણને વાંધો નહોતો ને એટલે એમને વાંધો આવ્યો છે. એમાંય તે ગમે એમ કરીને મામાને ખોચરાઈ કરવા તો જોઈએ જ છે ને. આની પહેલા આવ્યા હતા ત્યારે શું કર્યું હતું? અને આની પહેલા જે પણ માગા આવ્યા છે એમાંય તે મામા ના જ પાડતા હતા ને, કારણ કે માગા બધા હારા હતા, છોકરાઓ કેવા રૂડા રૂપાળા હતા, પૈસે ટકે હારા હતા.
નોકરીવાળા.
ઈ તો ગમે નહીં મામાને.
જો દામિની બેન, આગળનું આગળ જોયું જાહે, પણ તમે ચેતીને રહેજો, ઉગ્ર થવાની કોઈ જરૂર નથી. આપણે છે ને આ વખતે ટાઢા પાણીએ આઈઝ ને આઈઝ કાઢવાનું છે.
કાઢવાનો છે અને ઉગ્ર થવું પડે ને તો ભલે થવું પડે, બહુ થઈ ગયું. મામાને જે કરવું હોય એ કરે. આ વખતે મામાની વાત માનવામાં નહીં આવે.
હારું, તમે રાંધવાની તૈયારી કરો ને બે રોટલા.
ચાર રોટલા મામાના ઘડવાના છે અને 500 ગ્રામ શાક બટેકાનું.
મામા એ રોકાય તો ને, મામાને રહેવા દેવું તો ને.
અટાણે તો ગરજ છે ને, આવીને તરત કીધું મને ભૂખ લાગી છે.
ભલે કીધું, હું એ જોઉં છું કે હું બોલે છે એ.
મારે કરવા જોઈએ બેન.
કરી દઉં છું.
ચાર રોટલા, 500 ગ્રામ શાક અને મોટી પવાલી ભરીને છાશ.
આજે તો જે થવું હોય ને એ થઈ જાય. આ ઘરમાં કાં તો મામાને ને કાં તો હું નહીં. જોઉં છું કે કેમની ના પાડે છે. ભાઈ આવશે ને, ભાઈ વાત કરી લે.
એ હલો,
મામા, કેમ છો?
બસ હો, આ બધા નાટક રહેવા દેજો.
તમે આવ્યા કાંઈ સમાચારે નહીં, મને તો ખબર જ નહોતી.
એમ નહીં, તું પેલા મને એ કે કે આ તારી માએ અને તે આ ધારી શું છે?
કેમ
એમ નહીં, અત્યાર સુધી તમારે મામાની જરૂર હતી ત્યાં સુધી તો મામા બહુ સારા લાગતા હતા. આ મામાના હરેક નિર્ણયો માનતા હતા, કંઈ કામ હોય તો મામાને ફોન કરતા હતા. અને આ ભાણકીની હગાઈ કરવાની વાત આવી, એનું હક પણ ગોતવાની વાત આવી, એટલે મામો યાદ ન આવ્યો કા?
મામા, એવી કઈ વાત જ નથી, હજી ક્યાં નક્કી કરી નાખ્યું છે?
ના ના, આવડા આવડા કીકલા કીકલા હતા, ત્યાંથી લઈને આવડા કર્યા, નહીં આવડા આવડા કર્યા.
તમને થોડા ભૂલી શકીએ મામા,
ના તો ફોન કર્યો હશે. આ નથી આ તારા બાએ કર્યો, આ નથી તે કર્યો.
એવું નથી મામા.
એટલે આ મામો હું તમને નડે છે કે?
કોણે કીધું? અરે મામા,
એટલે તો ફોન કેમ ન કર્યો એ કે મામા મેં આ હગાઈ નક્કી કર્યું છે આપણે આ દામિનીનું, તો તમે એકવાર આવો, આટો મારી જાઓ, આ છોકરાને જોઈ જુઓ, એનો ઘર જોવો, એનો પરિવાર જોવો, એનું મોહાળ કોણ છે, છોકરો શું કરે છે, આ તે કાંઈ પૂછ્યું?
હજી ખાલી આમ પાકું થયું છે પણ આમ પાકું નથી ને.
આમય કે આમ કે આમ, તમે મામાને આગળ કેમ ન રાખ્યો?
મામા, તમે તો ભગવાન છો અમારા માટે.
બસ હો, આ હું પાનના ગલ્લે જાઉં ને ત્યાં ઓલો પાન ઉપર આમ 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 સૂનો લગાડે. હવે તું અહીંયા મને સૂનો ન લગાડીશ.
બસ કહેતો તો મારી બાને, મારી બા જ ન માની કે પેલો ફોન મામાને કરાય, પેલો ફોન મામાને કરાય અને મામાને પૂછીને પાણી પીવાય.
હવે રહેવા દે આ મગરમચ્છના આસુડા અહીં વી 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 કરતો. આ તારા નાટક હું સારી રીતે જાણું હો.
મામા, હું સાચું કહું છું, ખોટું નથી બોલતો. તમારા હમ બસ, એટલે
એટલે તારા મામો તને નડે છે, તારે મામાને મારી નાખવો છે? મામાને આમ કેમ ખાય?
હારું હમ, કોઈના હમ નહીં, કોઈના હમ નહીં, છૂટા છૂટા. મામા જુઓ, શાંત પડો. હું રાંધવાનું કીધું કઈ કે એમ થોડું હોય?
મારે ખાવું જ નથી આયા. અને હું આ તારી વાટે હતો, આ તું આવ્યો એટલે મારે તને આ બધી શોખવેટ કરવી હતી.
હા તમને
અને પાછો મને ભાળીને ભાગે હે, મોઢું ફેરવી નાખે
એવું લાગ્યું તમને? એવું નહોતું, અચાનક મારી આંખમાં અંધારા આવી ગયા કે મારા મામા મારી સામે મને દેખાય છે મારા ભગવાન, મારા પ્રભુ અચાનક, એટલે હું આમ ફરી ગયો, વિચાર્યું કે સપનું હશે, પણ તમે જેવા બોલ્યા એટલે મને થયું કે ના ના, મારા મામા મને આવ્યા મળવા.
મને ભાળીને.
હો મામા, જુઓ આ
એ બધી વાત તો ઠીક છે ભાણા.
રીંગણાનો ભરતું કરે રોટલો ગોળ સાઈસ.
જો ભાણા, તને ચોખ્ખે ચોખ્ખું કહી દઉં છું, આજથી તારા ઘરનું અન્ન કે પાણી મારે નહીં હાલે.
મામા કેવી વાત કરો છો? જુઓ તો તો અનર્થ થઈ જાય, આ ધરતી ફાટી જાય ને મને તમને મને બેયને લઈ લે. આવું તમે કરો, આપણે બે હારવાર જઈએ ને.
મને હું કામ લઈ લે?
મામા શાંત પડી જાઓ. જુઓ હું માનું છું કે હાલો તમને નહોતું,
પેલા મને એ કે છોકરો કોણ છે, ક્યાં ગામનો છે, ક્યાં ગોઠવું છે, કરે છે હું, ખેતી કરે છે, નોકરી કરે છે, ધંધો કરે છે, બિઝનેસ કરે છે?
પરંપરા ગામનો છોકરો છે.
પરંપરા ગામ?
હા,
એટલે આ ગામનું નામ તો પહેલી વાર સાંભળ્યું. આ ક્યાં આવ્યું?
મેં પહેલી વાર સાંભળ્યું હતું, પણ આપણે જાહું ત્યારે તમને બતાવી દઈ. પરમ એનું નામ છે છોકરાનું, અને એ નોકરી કરે છે,
પરામાં કરતો હોય છે, હે ને?
એ પણ પરામત કરે છે. અને મામા આ ખાનદાન, ખોડું, કુટુંબ બધું સારું છે, નામે સારું છે, ઘરમાં જમીન, વાડી, ખેતર બધું સારું છે, કાંઈ ઉપાધિ જેવું જ નથી.
એટલે તો મામાની જરૂર ન પડી. આ બધું સારું હતું એટલે મામાને પૂછ્યા વગર બધું ગોઠવી નાખ્યું, વાર્તા પૂરી. મામો દાય તેલ લેવા.
ના ના, હજી બધું બાકી છે ને મામા, ખાલી આમ નક્કી કર્યું મેં એમ કીધું તમને.
આ તો મને ગામમાંથી ખબર પડી, બરોબર? બાકી નથી તારી મમ્મીએ ફોન કર્યો કે નથી તે મને ફોન કર્યો. આ ગામમાંથી મને ખબર પડી એટલે હું ધોવા ફોવા થઈને આવ્યો.
સારું,
પણ આ તો હું આવ્યો, નકર તો તમે મને આ હગાઈ થઈ જાય તો હગાઈમાં મને ન બોલાવો. મને આ ગળા સુધી વિશ્વાસ છે.
એવું નથી મામા.
ના ના, હું તો આ તમારા ઘરનું ધનોત ફનોત કાઢવા આવું છું અહીંયા. આ તમારા ઘરના બધાને હેરાન કરવા આવું છું. મારે તો કઈ વેલ્યુ જ નથી આ ઘરમાં. અરે બાપા, મારે આવું હું કામ જોઈએ? આજ પછી આ ઘરમાં કોઈ દી ડોકાવું જ નથી.
ના ના મામા, એવું ન કરતા. હા હમ બનાય બનાય શરબત, શરબત પીવું,
નથી પીવું બાપા તમારું શરબત. મારે તમારું શરબત તમને મુબારક.
પાણી કહેવાય. ખાવાની ના પાડી, પીવાની ક્યાં ના પાડી તમે?
કાંઈ નહીં, પાણી નહીં, અન્નનો દાણોય નહીં, કાંઈ તમારા ઘરનું મારે ખપે જ નહીં. હવે દાવ તમે તમારા જેમ જીવવું હોય એમ જીવજો. તમને નાનેથી મોટા કરી દીધા, આવડા કીકલા હતા, આવડા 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 કરી દીધા, બરોબર? હવે તમે તમારે જીવો તમારી રીતે, મારે કાંઈ કામ નથી હવે તમારું.
તો ટાઢા પડો ને મામા. સારું, આવું.
શેડાળો પાછું વળી મને શિખામણ આપે, આમ છે તેમ છે. પણ આવી ગઈ મજા આવે ભાણાને કીધાવાની. એની મમ્મીને ખસકાઈ નાખી, ભાણિયાને ખસકાઈ નાખ્યો. હવે ઓલી છોડીને એક ખસકાવાની બાકી રહી ગઈ છે, હવે એનો વારો પાડવાનો. મામાનો બાકી વટ છે આ ઘરમાં.
હે ભગવાનના ઘરમાં જ કોઈ દી કાંઈ મળે જ નહીં. એ હાથ હું ઉગામો છો?
હાથ ક્યાં ઉગામ્યો?
તો તમે આમ આમ તો કર્યું બે વાર. સર્કસમાં જવું છે?
ગબ્બરસિંહ આવ્યા છે, ખબર છે ને તને?
ખબર છે મને, મને એની વાતમાં કોઈ રસ નથી આવે. હાલો, મારે કેટલું કામ છે.
એટલે હું જાઉં, ધુઆ ફુવા થયા છે, બાટલો ફાટી ગયો છે ને તો
કા તો ભલે ને ફાટી ગયો, દિવાળી મેલો એટલે જાય.
ક્યાં જાય? ઈ કે હું ખાય છે નહીં, પાણી નહીં પીવું, અને કે મને પૂછ્યા વગર તમે
તે કાંઈ નહીં, પણ ક્યાં જાનમાં આવ્યા છે આપણે ઘીરે ન્યા?
નક્કી હું કામ કર્યું એમ કે છે.
તો તમારે કહેવાય નહીં કે મેં નક્કી કર્યું, હું દામિનીનો એકનો એક ભાઈ છું, એના બાપ ઠેકાણે છું, મારી મરજી, મારે જે કરવું હોય એ કરું.
હટાન લગ્ન કે બધી જરૂર હતી ત્યાં સુધી મને પૂછી પૂછીને કર્યું. હવે તમે
તે અમે નાના હતા એને ગટાણ લાગ્યો, હવે અમે વહુના વર થઈ ગયા.
જો એવું ના બોલાય. અને આમે તે હા બધું છે ને ભૂલ કહેવાય, આપણે વાત કરી લીધી હોત તો વાંધો હું હતો? હા શું કહું ને તો
હા, શું કહું ને એ તો મારી ભૂલ છે. મને અટાણ સુધી એમ હતું કે મારો ઘરવાળો છે ને સિંહ જેવો છે, હાવજ જેવો. અરે હાવજ છે, એકવાર ટૂંકો પડે. તમને ખબર છે, હું મારા બાપાને ઘીરે જાઉં તો ગામમાં મોટી મોટી ઠોકતી હોય કે મારો ઘરવાળો રાતે પાણી વારવા જાય ને તો કોઈ દી હાથમાં કાંઈ લઈને ન જાય. એ સિંહની હામું બાથું ભરતો મરદ હે. અરે મારે કાંઈ બીવાની વાત હોય? અને તમે તો અહીંયા બે ડગલા હાલી હકો એમ નથી એ હરખા.
હાચી વાત છે.
હું હાચી વાત છે?
અરે હાલી શકું છું, મામાની સામે નથી હાલી શકતો, બાકી તો આમ જો સિંહની સામે હાલ્યો જાવ.
પણ હું કામનું હું સિંહ થોડો રોજ ભટકાયા, મામો રોજ પત્તે ઠોકો આવે તો મામાને કહેવાય.
નાનપણથી મામાથી બીને રહ્યા છે, કારણ કે નાનપણથી મામાએ ડોળા જ બતાવ્યા છે. જ્યારે હોય ને એ ભણા એટલે હું તો બી જાઉં. પહેલેથી એને જોઈને પગ ધ્રુજવા મળે.
એ તમારથી છે ને હળી ભાંગીને કટકા નહીં થાય. મામા હું વાત કરું સાગર હાલો.
ના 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 ના, તને શું લાગે છે મેં વાત નહીં કરી એમ?
તે કઈ રીતે હું વાત ઉખેડ લીધી?
મામાને મામું બનાવ્યા મેં.
જેમ કે
જેમ કે એમ કે એને છોકરાનું નામ પૂછ્યું, ધંધો પૂછ્યો, ગામ પૂછ્યું, કામ પૂછ્યું, ખેતીવાડી, જમીન બધું પૂછી લીધું. મેં બધો જવાબ છે ને પરમથી શરૂ કર્યો ને પરમમાં પૂરો કર્યો.
બરાબર. પછી મહેમાન જે દી અહીં ઘરે આવીને બેસીએ, ચાંદલાની એને વિધિ થતી હશે ને પછી મામો ન્યા ભવાડા કરશે તે દી.
એવું કામ કરે મામા?
અરે તમે ખોટું બોલ્યા એટલે?
ખોટું કહી દઉં એ તો પાછું કંઈક નવું
એટલે તમે મરદ માણા થઈને ખોટું બોલો હે, તમને શોભા દે છે. આ તમારી જાતને જોવો તો ખરા, આહા હા હા હા, રૂપ રૂપનો અંબાર. ઈ આમ સાતી પોડી કરીને હાયલો જાતો હોય ને તો અરે અરે દુશ્મનની છાતી ફાટી જાય એવો મારો ધણી હે. અરે આમ જોવો તો જેમ તેમ છો તમે, જેમ તેમ છો તમે, તમે બી ગયા.
નહીં.
અરે
બી નથી ગયો હું, પણ એમ મામાનો પહેલેથી ઘરમાં આવેલું છે એટલે
પણ હવે નથી હલાવવાનું આપણે મામાનું કાંઈ. હવે તમે છે ને વહુના વર થઈ ગયા છો, મોટા થઈ ગયા.
હવે હું કહું તો એને?
કહી દ્યો મારા ઘરમાં મારું હાલશે, તમારું નહીં હાલે.
હા તો કહી દઉં ને કે હવે વહુનો વર થઈ ગયો છું.
હા, અને હવે આ ઘરમાં મારું જ હાલશે.
હવે આ ઘરમાં હું કહું એમ સાહેબ, આ ઘરના હંધાઈ વહીવટ હું કરી.
અને અમે હું કહું એમ નહીં, સારું હશે નહીં આ ઘરમાં કરવામાં આવશે, તમારું નહીં મારું નહીં.
સારું, હા તે જે વાત કરી છે ને એ પ્રમાણે જ હું નહીં બોલી શકું.
રેવા દ્યો, આપણું છૂટું થઈ જાય એવું નથી કરવું આપણે. હું મામા હારે વાત કરી લઉં. મામા,
રે રાયડું નાખ મને ભાઈ, તું જ્વાળામુખીને વધારે ફાડીશ.
તમે વાત કરશો કે નહીં?
બા વાત કરે તો હું સાથ આપું ખાલી.
તમે કોણ છો? તમે કોણ છો? મારી સમજો,
સિંહ મામા,
હું તમારા વાય વાય આવું. ચાલો,
મામા, હું
પાણી તો સડાયું છે, ત્યાં લગી રહે તો હારું. એ હું આવું છું, ઉભા રહ્યો.
મામા અહીંયા આવો તો મામા.
એટલે હું છે પણ આ હું આજરું છે બોમ બરાડા?
કાંઈ નહીં, હું એમ પૂછતો તો પાણી પી લ્યો.
શી છો તમે મરદ?
મામા, હા, જે કંઈ પણ કર્યું છે અમે બધું જાણી વિચારીને સમજી વિચારીને કર્યું છે, એમ જ રહે. તમે જેમ કરવું એમ કરી લેજો. હા, અમે બધાએ નક્કી કર્યું કે અમે જેમ તેમ નક્કી ન કર્યું. હવે મોટો થઈ ગયો છું, તમારી સામે બોલવાની ક્ષમતા ધરાવું છું, કહી દઉં છું.
આદિ,
અરે પણ આ હું બોલે તું? આ તારા મામાની સામું બોલે?
પણ હું છે આ બધું?
શેનો દેકારો છે?
બોલે છે.
હું થયું આદિ?
તો ખાલી મામાને કહેતો હતો કે કાંઈ નહીં,
વાહ,
શું છે?
હું છે ભાઈ?
કાંઈ નહીં, બોલ છે બધું તમારે જ બોલવાનું છે, સમજ્યા તમે?
અને
હું વાત થઈ હતી આપણે અંદર?
કહું છું. અરે તો રહેવા દો ને, પછી છે ને આ મગજમારી કરવાની ખોટું કહેવાય, એટલે તમને કહી દઉં છું કે આ બધી વસ્તુ
એટલે હું આમ આમ લપ કરે.
અરે છે ને એ નહીં બોલી શકે, હવે હું બોલીશ, બરાબર? તમે આગળ વયા જાઓ, તમારથી બોલાતું ન હોય ને. બોલો છો કે નહીં?
ભાભી, મામાજી છે.
જુઓ મામા, હા, હવે હું મોટો થઈ ગયો છું અને રહી વાત તો મારા લગ્ન પણ થઈ ગયા છે.
હા તો
હા તો મામાને શું કહે છે પણ?
ખબર છે તારા લગ્ન થઈ ગયા છે, મોટો થઈ ગયો છો.
મુદ્દાની વાત હું છે એ કે ને?
કે છે પણ શાંતિ રાખો ને જરાક, હિંમત.
હા, નક્કી કર્યું તમને દામીનું જ્યાં નક્કી કર્યું છે ને એ ત્યાં તેના લગ્ન થાય, અને અમે બધું સમજી વિચારીને કર્યું છે, મેં અને મારા બાએ, અને એમ જ થાય.
અચ્છા, એટલે આ જાણી જોઈને મને ફોન કરવામાં નહોતો આવ્યો એમ ને?
કેમ ભાઈ, આ આગળ બે ઠેકાણા જોયા હતા તે તમને ફોન કર્યો હતો અને તમે ન્યા જઈને શું કીધું કે ઈ ઠેકાણું નથી હારું. પછી મેં તપાસ કરાવી ને તો બે ઠેકાણા હારા હતા, આ ત્રીજું ઠેકાણું કમ માસે બતાવ્યું. તમે કહેતા હતા કે કમ માસી બતાવે એ હારું ઠેકાણું ન હોય, પણ એ હોનાનું છે અને છે ને આ હક પણ થઈને રહે.
હા.
તમારે જેમ કરવું હોય ને એમ કરજો.
હા તે તો કાંઈ નહીં,
આજ દિન સુધી તમારી હંધી વાત માયની છે. આ એના કારણે હારા હારા ઘરના હક પણ વયા ગયા છે મારી દીકરીના. પણ આ વખતે તમારી વાત કોઈ માનવામાં નહીં આવે
હા તો કાંઈ નહીં, હવે તમે તમારી રીતે કરજો. આ મામાને ન બોલાવતા, બીજું હું.
તો કઈ વાંધો નહીં, મામાની કોઈ જરૂર નથી અમારે. કીધું ને?
હા, બરોબર છે.
બરોબર છે.
મામાની કોઈ જરૂર નથી. અને હું એમ કહીશ કે હું એકલી જ હતી, મારો ભાઈ મોટો હતો જ નહીં.
આભાર તમારો.
પણ તમારા કારણે મારી દીકરીનો જીવન બરબાદ કરવા નથી માંગતી હું.
શાંતિ રાખો મામા. બાપુના ગયા પછી છે ને તમે અમારા ઘરના વડીલ કહેવાઓ, તમારે તો છે ને અમને સાચી સલાહ આપવી જોઈએ, સાચી વાત કહેવી જોઈએ. અને એની જગ્યાએ તો બસ તમે અમારા ઘર ઉપર છે ને હુકમ જમાવવા માંગો છો.
હા,
બધા એને હું કહું એમ જ કરવા જોઈએ.
આ તો સારું છે કે શ્વાસ નથી ગણાતો, નકર મામા તો શ્વાસે ગણી ગણી લેવડાવે એમ છે. મામા બહુ સાંભળી લીધું, વહુને વહુ તરીકે રહેવાની ખબર પડતી જ હોય, પણ હવે તમે મામાજી હહરા ન થઈ શકતા હોય ને તો અમારે કાંઈ જરૂર નથી.
નથી જરૂર.
મોટા ભાઈ, આજ લગીન તમે કીધું છે એટલું પાણી પીધું છે, તમે કીધું એટલે ડગલા ભર્યા છે. હવે હું તમે કહેશો ને એવું કાંઈ નહીં કરું, સમજ્યા?
મામા, હા, પહેલા પણ તમે ઘણીવાર રિહાણા છો અમારાથી અને ઘણીવાર અમે મનાવવા પણ આવ્યા છીએ, પણ હવે બહુ થઈ ગયું. જુઓ, તમને ખબર છે કે આ તમારી બેનનું ઘર છે, અમે તમારા ભાણિયા અને ભાણકી છીએ, છતાંય તે તમને અમારા ઉપર દયા ન આવી? અરે અમારાથી તમારે રીહ ધોકો ના કરવાનો હોય, કદાચ અમે રિહાઈ જઈએ તો તમારે મનાવવાની ફરજ હોય, પણ આ તો ઊંધું થતું હતું. કંઈ પણ વાતમાં અમને વાંકમાં લ્યો, ખીજાવ અને જતા રહ્યો, પછી અમારે મનાવવા માટે આવવું પડે.
અને આ વખતે મોટા ભાઈ, મારી દામિનીની હકપણ થાય, હગાઈ થાય, લગન થાય, તમારે આવવું હોય તો રાજી ખુશીથી આવી શકો છો, પણ આડા ટાટિયા નાખ્યા છે તો આજ વખતે મેળ નહીં આવે.
અરે બેન, કેવી વાત કરે છે તું? આ મને આમ આ ભાણિયો જે બોલ્યો ને એમાંય ખોટું નથી લાગ્યું, આ વહુ જે બોલ્યો ને એમાંય ખોટું નથી લાગ્યું, અને તું બોલી તો મને ખોટું લાગતું જ નથી. હું તો મજાક કરતો હતો.
આવી મજાક હોય?
હવે બધું મૂકો અને રોટલાને શું વાત છે, ભૂખ લાગી.
બની ગયા છે.
પણ આ ખોટું ન લગાડતો, હું તો મજાક કરતો હોય.
ખાઈ લે હો.
એટલે તમે અત્યાર લગીન મજાક કરતા હતા?
બા 10 વખત પૂછીને વાતને બદલાવડાવવી વિશે શું કામ?
ના,
હા, જા જા જલ્દી, એને ખાવાનું કીધું છે, જા ઉપર.
જાને તો જલ્દી ઝટ જાને.
રોટલો બોટલા.
સિંહ સિંહ છો તમે.
ભણ્યા ભાઈ, મને ઈ તો કે
હા, હું
હાલો, આવું હો બેટા.
આટલી બધી હિંમત કેમ આવી તારામાં? આ મારી સામું વાત તું બોલ્યો.
ગમે એમ તો ભાણો ને તમારો. હા હા, હું કહે એમ તમને તો
હા, મારું વાળું એવડું આ વળી શાળીઓ ક્યાંથી આ ફુદાકા મીઠું મારવા?
હું
રોજ ત્યાં આમ કરીને ઊભો હોય મામા હામો, અને આજ કે રાજ હું છે એ તો કે.
હા, તણે નહીં સમજાય, પછી સમજાવી નિરાતે. હા,
હવે કામ તો કરી ભણા,
હમ
આ તારા બાએ મને એટલો ઘસકાયો હે, આ તું પાછો મારી સામું બોલ્યો હે.
હમ હમ હમ
આ એ બધું તો ઘરે ગયું, આ તારી વહુએ મારી સામું બોલી. પણ આમ તો ભણા, હવે એક કામ કરી, ફટાફટ દોડતો દોડતો દા, એટલે મુનાને ગલે પાન લેતો દા.
હમ
હવે હા, હું નથી જોઉં તાને.
હું જાઉં.
હા તો કોણ જાય રામ?
અઠાણ લગન હું ગયો છું.
હા, ત્યાંથી એકવાર મામાનું કામ નહીં કર.
હે હવે મામો જાહે.
ઘડિયાળ તૂટી ગઈ તમારી. ભણિયા ભાઈ, જાઓ ફટાફટ લઈને આવો. હાલો.
મેં કીધું ને મામા, હવે તમે જાઓ અને મારી હાટું પાન લઈને આવજો ને એક પાર્સલ કરાવતા આવજો. જાઓ મામા,
એટલી બધી દાદાગીરી ભાણા?
રોટલાની જે વાર છે, જલ્દી આવજો.
કાંઈ નહીં, પૂછતો જા રોટલા તૈયાર છે કે નહીં. જા.
જાઓ ને તમે.
ના, હું જાઉં છું, તું જાને, મારે કામ છે થોડું. હા, મારા બેટા બધા આમાં ફૂફાડા મળ્યા મારવા. મારા બેટા સારું થયું આ તો હું ઢીલો પડી ગયો, નકર તો આ ઘરમાં મારે અંજળ પૂરા થઈ જાત. હા, મારે ખાવા ક્યાં જવું ક્યારેક ક્યારેક. આ બેન કેટલી વાર છે? એટલે હું પાન લેતો, આ પાછું ભાણા હાટું લાવવું જોઈએ. હા ભાણા, તારું પાન કેવું છે? નહીં બોલે, ઘરે ગયા બધા. એટલે હું આવું હમણાં.